સાંતલપુરના કોરડા ગામે ઝોલાછાપ મુન્નાભાઈ એમબીબીએસ મામલો. ઝોલાછાપ બોગસ દાક્તર સુરેશ ઠાકોરની એસઓજીની ધરપકડ અને રિમાન્ડ બાદ નિઃસંતાન દંપતીઓને બાળક વેચાતું આપવાની ઘટના ઉજાગર થઈ. એક લાખ વીસ હજાર લાખમાં બાળકનો સોદો થયો હતો. પાટણના એમએલએ આ બાબતે આપ્યું નિવેદન, સરકારની ઝાટકણી કાઢી. પાટણમાં ની સંતાન દંપત્તિને બાળક વેચવાનો મામલો, ધારાસભ્ય કિરીટ પટેલે આપ્યું નિવેદન. બાળકોને વેચવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે તે પાટણ જિલ્લા માટે ગંભીર છે. સમાજ માટે પણ આ બાબત દૂષણ છે. આવી બાબતો ગુજરાતના સામાજિક જીવનને મોટી અસર કરનારું છે. પોલીસ દ્વારા આ બાબતે ઢીલી તપાસ કરવામાં આવી રહી છે. આ કેસમાં મોટા માથાઓને દૂર રાખવામાં આવી રહ્યા છે. ધોરણ દસ ભણેલ વ્યક્તિ દસ વર્ષથી જિલ્લામાં ગેરકાયદેસર રીતે તબીબી પ્રેક્ટિસ કરતો હતો તે વહીવટી તંત્ર, આરોગ્ય તંત્ર અને પોલીસને ખબર નહીં હોય. આ બાબતે સીટની રચના કરવાની કિરીટ પટેલે કરી માંગ. દસ થઈ વધુ બાળકોને વેચાણ કર્યા હોવાનું કિરીટ પટેલનો આક્ષેપ. કોઈપણ રાજકીય પક્ષ સાથે સંકળાયેલો હોય તો પણ સરકારે ગંભીરતા દાખવી તટસ્થ તપાસ કરવી જોઈએ. આ લોકો ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા હોય સરકાર દ્વારા તપાસ કરવામાં નહીં આવે. અહેવાલ જયેશભાઈ ગજજર, પાટણથી.
આપણા ત્યાં સાત અઢાર ઓક્ટોબર બે હજાર ચોવીસે અઢાર અઢાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસે આપણા ત્યાં બાળક લઈને આવેલા. બાળકની કન્ડિશનમાં ઓક્સિજન પાસઠથી સિત્તેર હતું. બાળકને વેન્ટિલેટર પર રાખવામાં આવ્યું હતું. બાળકની મેચ્યોરિટી સાડા સાત મહિનાની હતી અને વેન્ટિલેટર પર રાખ્યા પછી ચોવીસથી પચીસ દિવસ મહેનત કર્યા પછી આપણા બાળકને આપણે માનવતાના ધોરણે બચાવેલું છે. આ બાળકની આગળની પરિસ્થિતિ શું છે એટલે એ બાળક જે પેરેન્ટ્સ લઈને આવેલા એ પેરેન્ટ્સે આપણે એને બાળક પાછું આપેલું છે. એ પછી આગળની પરિસ્થિતિ શું છે અમને ખબર નથી.
સાહેબ, બાળકને પ્રથમ વખત લઈને ત્યારે કોણ લઈને આવ્યું હતું?
એ સુરેશભાઈ પોતે જ લઈને આવેલા.
સાહેબ, આ બાળકને કઈ પ્રકારની બીમારી હતી?
બાળકને પ્રીમેચ્યોરિટી હતી એટલે વજન એક કિલો સો ગ્રામ. નોર્મલી બાળક જન્મે ત્યારે ત્રણ કિલોના જન્મે, તો આ એક કિલોનું સો ગ્રામનું બાળક હતું. રાધનપુરમાં એમને બધાએ ના પાડી, પાટણમાં બધા ડૉક્ટરો ના પાડી કે વેન્ટિલેટર પર બાળક સર્વાઈવ થાય એવું નથી, એટલે આપણા ત્યાં લઈને આવેલા.
હાલ તમારી કોઈ પૂછપરછ થઈ છે આ દરમિયાન પોલીસની?
એસપી સાહેબની ઓફિસમાં આપણે એમનું નિવેદન આપેલું છે.
શું નિવેદનમાં શું આવ્યું?
એ જ કે આપણે ત્યાં આપણા બાળકને કન્ડિશનમાં લઈને આવ્યા હતા અને આપણે એની દવા કરીને આપણે એમને રજા આપી છે.
અને સાહેબ જે
એક માનવતાના ધોરણે આપણે દવા કરેલી છે અને જે એફઆઈઆરની કોપી છે એમાં બી ફરિયાદીએ લખેલું છે કે ડૉક્ટર સાહેબે દવા કરેલી છે, એ દવા કરવાના કારણે અમારું આમાં નામ આવેલું છે.
અને સાહેબ, જે બીજી વખત જે અનાથ બાળકને લઈને આવ્યું ત્યારે કોણ આવ્યું હતું?
એને આપણે લગભગ ચૌદ માર્ચે રજા કરેલી, લગભગ વીસ કે એકવીસ માર્ચે એમના નીરવભાઈ મોદી કરીને બાળક લઈને આવેલા ત્યારે એને ઉલટીઓ થતી, પાણી ઘટી ગયું, બાળકને આઈસીયુમાં રાખીને દવા ચાલુ કરી.
તો બાળકનું કોઈ નામ સામે આવ્યું કે બાળકનું કોઈ નામ?
એકચ્યુઅલી એવું હોય કે આમાં જન્મ પછી દોઢ મહિનાનું બર્થ સર્ટિફિકેટ આવે ત્યારે એનું નામ આવે, એટલે આનું કોઈ નામ બાબો કે બાબાના મમ્મીનું નામ બાબો મીતાબેન મોદી, બાબો રચનાબેન મોદી એવું જ અમે નામ લખીએ, બાબાનું નામ અમે ન લખી શકીએ.
સર, ઇન્ફન્ટમાં કોણ હતું? ઇન્ફન્ટ બેબી કહેવાય, પુરુષ એટલે આપણે જેન્ડર કહીએ તો કોણ હતું, સ્ત્રી પુરુષ હતું?
લગભગ મેલ ચાઇલ્ડ હતું.
ઓકે.
ઓકે.
સાહેબ.
પાટણ જિલ્લાની અંદર રાધનપુરના સાતલપુર રાધનપુર નજીક આવેલા સાતલપુર તાલુકાના ખોરડા ગામે બોગસ તબીબ દ્વારા જે રીતે બાળકોને વેચવાનો વેપાર થઈ રહ્યો છે, બાળકોને વેચવાનો ધંધો થઈ રહ્યો છે અને આ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આ બહુ ગંભીર બાબત છે. ભવિષ્યની અંદર પણ આ મોટું સામાજિક દૂષણ છે. પરંતુ આ બાબતે હું મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી સરકારનું, ગૃહમંત્રીનું, આરોગ્યમંત્રીનું અને માનનીય મુખ્યમંત્રીનું ધ્યાન દોરવા માગું છું કે જે રીતે ગુજરાતની અંદર આરોગ્યની અંદર જે બનાવો બની રહ્યા છે, લોકોને કાયદાનો ડર નથી, ખુલ્લેઆમ હત્યાઓ થઈ રહી છે. આ બાબત બહુ ગંભીર છે અને ભવિષ્યની અંદર ગુજરાતને, ગુજરાતની સામાજિક જીવનને બહુ મોટું નુકસાન કરનારું છે. બીજી બાબત કે આ બાબતે જે તપાસ ચાલી રહી છે એ ઢીલી નીતિ રાખવામાં આવી રહી છે. ખરેખર જે મોટા માથાઓ છે એને દૂર રાખવામાં આવી રહ્યા છે અને છેલ્લા દસ વર્ષથી આ વ્યક્તિ આઈસીયુ ચલાવતો હોય, મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચલાવતો હોય, જે વ્યક્તિ ધોરણ દસ પાસ છે એ દસ વર્ષથી પાટણ જિલ્લાની અંદર આવું બોગસ દવાખાનું ચલાવતો હોય, લોકોના આરોગ્ય સાથે, લોકોના જાનમાલ સાથે, લોકોના લોકોના જાન સાથે જે લોકો ગંભીરતાપૂર્વક રાખ્યા સિવાય લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય, શું પાટણ જિલ્લાના વહીવટીતંત્રને, પાટણ જિલ્લાના આરોગ્ય તંત્રને, પાટણ જિલ્લા પોલીસને, એસઓજીને કે એલસીબીને આ બાબતની ખબર નહીં હોય? અને આ બાબતે તાત્કાલિક સીટની રચના કરવી જોઈએ. મને જે પ્રમાણે માહિતી મળી છે એ મુજબ દસથી વધુ બાળકોનો વેપાર કરવામાં આવે છે. જો એ બાળક દીકરી હોય તો એના પાંચ લાખ રૂપિયા અને દીકરો હોય તો દસ લાખ રૂપિયાથી વધુની રકમ લઈ અને આ જે ગંભીર પ્રકારનું સામાજિક કૃત્ય કરી ગંભીર પ્રકારનું કૃત્ય કરી અને સામાજિક દૂષણ પેદા કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ પક્ષ સાથે સંકળાયેલો વ્યક્તિ હોય, સરકારે છોડવો ના જોઈએ, ગંભીરતાપૂર્વક આની તપાસ કરવી જોઈએ. પરંતુ મને લાગે છે કે આ લોકો ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા હોય. મને લાગે છે કે કંઈ થવાનું નથી, તપાસના નામે નાટક થશે અને ભવિષ્યની અંદર આ એક મોટી સમસ્યા પેદા થશે, એટલે મુખ્યમંત્રી, મૃદુ મુખ્યમંત્રીને વિનંતી કરું છું કે મક્કમ બની અને આ બાબતે સાચી તપાસ થાય અને ભવિષ્યની અંદર આવા ખરાબ ગંભીર પ્રકારના કૃત્ય કરતા લોકો અટકે એ બાબતે યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ.